જી, આપનું નામ ને પરિચય.
મારું નામ દિલીપ ગઢવી, ખેડા જિલ્લા કોંગ્રેસ પ્રવક્તા, હાથ સે હાથ જોડો સમિતિના.
આપણે રાજીનામું આપવાનું શું કારણ છે?
રાજીનામું આપવાનું મુખ્ય કારણ તો એ કે હમણાં જ જે ખેડા જિલ્લા પ્રમુખ તરીકે માન્ય કાળુસિંહભાઈ ડાભીની જે નિમણૂક થઈ અને એનો જે સત્કાર સમારંભ રાખ્યો, હવે ખેડા જિલ્લામાં આજની તારીખમાં લલિતભાઈ બારોટ જે પોતે પ્રમુખ છે હાથ સે હાથ જોડો સમિતિના, એમનું નામ જ ગાયબ હતું. કોઈ પણ હાથ સે હાથ જોડોનું નામ જ નહોતું બિલકુલ. તો એમણે સંગઠન આજે લલિતભાઈ બારોટે ખૂબ લોહી પસીનો રેડીને એમણે સંગઠન સાહેબ ઊભું કર્યું છે આખા જિલ્લામાં. અને આજે જૂની કોંગ્રેસ કરતા તો હાથ સે હાથ જોડો સમિતિ બહુ મોટી છે સાહેબ, આજની તારીખમાં મોટું વિશાળ સંગઠન છે. પરંતુ એમની જો સતત અવગણના થતી, અમે અગાઉ પણ એમને કહ્યું હતું, પરંતુ એમને માન્યા નહીં. અને જૂથવાદ એટલી ચરમસીમાએ કોંગ્રેસમાં છે કે કોંગ્રેસનું બિલકુલ આગળ આવવું શક્ય જ નથી. કોંગ્રેસ ચાલશે જ નહીં, અમારું તો એવું કહેવું છે. કારણ કે શક્તિસિંહભાઈ ગોહિલ બહુ સરસ કામ કરી, એમનો ભોગ લેવાઈ ગયો. ભરતસિંહભાઈ સોલંકીનું ધાર્યું થયું, બધા જિલ્લા પ્રમુખે એમને આખા ગુજરાતમાં ચણભણાટ થવા જઈ રહ્યો છે. આવતીકાલે તમે જોજો કેટલા રાજીનામા પડે છે.
અને ખાસ કરીને દિનશા પટેલનું નામ નથી એવું તમે કહેતા?
હા, દિનશાભાઈ પટેલ જે 5 વખત જે વ્યક્તિ ધારાસભ્ય રહ્યા, 3 વખત સાંસદ રહ્યા, કેન્દ્રીય મંત્રી રહ્યા અને જે ભીષ્મ પિતામહ કહેવાય કોંગ્રેસના ખેડા જિલ્લામાં, તો એવા વ્યક્તિનું પત્રિકામાં તમે નામ નથી, એમને બોલાવવાના નથી. તો આ લોકો કરવાનું શું શું માગે છે? એ લોકો ગમે ત્યાં આવીને સ્ટેજ ઉપર બેસી જાય અને જે આવા જે વડીલો છે એમની જો આ કોંગ્રેસના લોકો જે અવગણના કરશે તો મારું માનવું છે કે કોંગ્રેસ હવે બિલકુલ ચાલશે નહીં.
શું નામ છે વડીલ આપનું?
મારું નામ પાંચુબા ખુમાનસિંહ સિસોદિયા,
શું પદ છે આપનું કોંગ્રેસ?
તાલુકા મહામંત્રી.
શું કારણથી તમે રાજીનામું આપ્યું?
આ રાજીનામું આપવાનું એક જ કારણ અમારું કે નાના નાના માણસોને જ્યારે કોઈ મિટિંગ થતી હોય કોઈ બોલાવવામાં આવતા નથી. આપણે રજૂઆત કરી, આપણી રજૂઆતને કોઈ સાંભળવા માટે તૈયાર નથી. દિનશા પટેલ પોતે વિધાનસભાના ધારાસભ્ય હતા, પાર્લામેન્ટના સંસદ સભ્ય રહ્યા, એવા પણ માણસોની કહેવાનો મતલબ બોલાવવામાં આવતા નથી. તો આટલા મોટા સંસદ સભ્ય, પાર્લામેન્ટની કોંગ્રેસની બહુમતી હોવા છતાં એ વખતે ચૂંટાઈ જાય તો એવા માણસોને જો કહેવાનો મતલબ ન બોલાવે તો પછી કોંગ્રેસમાં રહ્યું કોણ? બરાબર? નાના નાના માણસોને તમારે ખભે ખભો મિલાવી પાર્ટી ચલાવવી છે તો નાનામાં નાના માણસો સાથે રાખવા પડશે, એની જોડે તમારી જોડે વાત કરવી પડશે, એના પ્રશ્નની રજૂઆત સાંભળવી પડશે, તો જ તમે કહેવાનો મતલબ કોંગ્રેસને બેઠી કરી શકશો.
કેટલા કાર્યકર્તાઓ રાજીનામા આપવા તૈયાર?
લગભગ ઓછામાં ઓછા ગુજરાતના ખેડા જિલ્લાની અંદર લગભગ 70થી 80 રાજીનામા આજની તારીખમાં પડવાની તૈયારીઓ છે.
જય હિન્દ, જય જવાન, જય કિસાન. હું ગઢવી બાબુભાઈ, હાથ સે હાથ જોડો કોંગ્રેસ સમિતિ ખેડા જિલ્લા ઉપપ્રમુખ. આજે હું મારા પદ ઉપરથી રાજીનામું આપું છું.
સાથે સાથે કોંગ્રેસને અમે મેસેજ આપવા પણ માગીએ છીએ કે કોંગ્રેસનું જે શ્રેષ્ઠ નેતૃત્વ છે એ જૂથવાદ છોડી દે તો જ ગુજરાતની અંદર ચાલી શકશે, નહીં તો કોંગ્રેસ ભવિષ્યમાં ગુજરાતમાં ચાલે એવી કોઈ શક્યતાઓ રહી નથી. જે અહીંયા જેમ માનનીય રાહુલ ગાંધીજીએ પણ કહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ બીજેપી સાથે મળેલા હોય છે, એ વાસ્તવિકતા જે સાચી ઠરી છે. અને ખેડા જિલ્લાની અંદર યા ગુજરાતની અંદર વારંવાર કોઈ પદ છોડવા માટે તૈયાર નથી, નવા માણસોને ચાન્સ આપવામાં નથી આવતો અને ફૂટેલી કારતૂસો વારંવાર ઉપયોગ કરવામાં આવે છે. તેથી કોંગ્રેસનું વલણ અહીંયા ઝીરો થઈ ગયું છે અને ભવિષ્યમાં પણ કોંગ્રેસ કશું કરી શકે એવી સ્થિતિમાં રહી નથી. અસ્તુ, જય હિન્દ, જય જવાન, જય કિસાન.